પણ એવા મારા મોજીલા મામા જ્યારે પાણીના ટાંકાવાળા રમવા આવ્યા હોય અને મામાદેવના એકાવન બોલ જોઈશે. પેલો બોલ એક હજાર એક રૂપિયાનો કોણ મારા મામાદેવને કહે છે કે પેલી પાઘડી? ઓહો બાપો બાપો, મારા અશોક બાપુને મોજ આવી ગઈ. પેલો બોલ એક હજાર એક રૂપિયા દઈને મારા પાણીના ટાંકાવાળા મામાદેવને મારા તારાપુર ની સરકાર વધાવે. ઓ બાપો બાપો, અમારા અશોક બાપુને મારા તારાપુર વાળા મામા સદાને માટે લીલા લેર કરાવે. હાલો બીજો બોલ અગિયારસો રૂપિયા દઈ અમારા રવિરાજસિંહ બાપુ. ઓહો અગિયારસો રૂપિયા દઈ મારા પાણીના ટાંકાવાળા મામા દેવને વધાવે. હલો ત્રીજો બોલ, આટલા ડાયરામાંથી કયો ભાગશાળીનો દીકરો કે છે કે ત્રીજો બોલ મામા દેવને અગિયારસો રૂપિયા દઈને હું વધાવું છું. અમારા મેહુલસિંહ બાપુ. ઓહો ત્રીજો બોલ અગિયારસો રૂપિયા દઈને મારા પાણીના ટાંકાવાળા મામા દેવને વધાવે. ઓલો ચોથો બોલ, આટલા ડાયરામાંથી કોણ કે છે કે અગિયારસો રૂપિયાનો ચોથો બોલ મારા પાણીના ટાંકાવાળા મામા દેવને હું વધાવું છું. હાલો ચોથો બોલ, કોણ કે છે આટલા ડાયરામાંથી કે મામા દેવને હું વધાવું છું? બાપો બાપો, મારા મામા રમવા આવ્યા ને તો મામાનો બોલ ખાલી નો જાવો જોઈએ. અને મારા પાણીના ટાંકાવાળા મામા શું કહે?
હાલો હાલો સાંભળો ધર્મેશભાઈ, એ જોવડાવવાનું હોય ને એ બધા ચાર વાગ્યા પછી, અત્યારે કોઈને જોવડાવવાનું નથી. અત્યારે જેને પગે લાગુ હોય પૈસા નાખીને પગે લાગી જાઓ, જેને જોવડાવવું હોય ચાર વાગ્યા પછી.
ભાઈ ભાઈ એક મારા મિત્રને મોજ આવી ગઈ બસો ને એક રૂપિયા. હા કે તમે જામનગરમાં આવો એટલે મને મજા આવે, એના નામ માટે બસો ને એક રૂપિયા દઈને વધાવે હો બાપો બાપો. અને એમાં મારા મોજીલા મામા રમાવે, ભાવથી બધા બે પૂજા કરજો. એ મામા દેવને માનતા તો ભાવથી બે પૂજા કરો, પોતપોતાની કુળદેવને માનતા તો હિન્દુના દીકરા હોય તો ભાવથી એકવાર એવી તાલી પડે. મારા મામા હું કહે કે કદાચ કાયાનું કલ્યાણ નો કરી દઉં પણ પાણીના ટાંકાવાળા મામાને બે પૂજા કરી એવી રીતે. એ મને લાગી તારી ધૂન એ મામા રે મામા, મામા રે મામા. એ તને ગુલાબો વાલો મામા રે મામા.
એ તને યતરો વાલો મામા રે મામા. આ મારા રવિરાજસિંહ જાડેજા, રવિરાજસિંહ જાડેજા, જય ભેખડ મારી ખોડિયા, ભેખડ મારી ખોડિયા. એ મારા મોજીલા રે મામા, મામા, એ મારા જામનગર વાળા મામા, એ મને એક વાર દર્શન આપો, દર્શન લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન, લાગી તારી ધૂન. એ એવી ધોરી તારી ધજા, એ એવી ધોરી તારી ધજા, એ મને ખીજડે આવે બહુ મજા આવે, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. એ મામા, અને મારા અશોક બાપુ મારા વીણામાં ધર્મ કોઈ દુબળું નથી હો. મન અને શ્રદ્ધા ને વિશ્વાસ હોય ને, એટલે આ કડા કળજુગની માલિકો કોઈ જગદંબા હોય, કોઈ સુરાપુરા હોય, કોઈ પિતૃદેવ હોય, એ ભલે મારો પાણીના ટાંકા વાળો મામો દેવ હોય, વાળો મામો દેવ હોય. આ તો જેવી જેની શ્રદ્ધા, જેવો જેનો વિશ્વાસ, એવા મારા મામા કામ કરે હો, મામા કામ કરે હો. અશોક બાપુ, અશોક બાપુ, કડા કળજુગમાં મારા મામા દેવના પરચા છે. કેવા કેવા પરચા છે અશોક બાપુ? આ જેની માથે મોજીલા મામા રીઝી જાય ને, પછી કોઈના બાપની તાકાત નથી, ગમે ત્યાં જાય ને એનો કોઈ દી વાડ વાકો નો થાય, નીતિ ધર્મ નો ચૂકો તો. અને ખરેખર એ અશોક બાપુ મારા વીણામાં આપણા મઢમાં બેઠેલી આપણી કુળની દેવ કરતા છે ને, જન્મ દેનારા માને બાપ મોટા છે હો, માને બાપ મોટા છે હો. અડસઠ તીર્થની જાત્રા કરો, ગમે ત્યાં જાઓ, ભલે પછી તમે ગંગામાં ના આવો, પણ એ મારા અશોક બાપુ મારા વીણામાં, મારા અનગઢ વાળા, મારા મેલડીમાં, મારા મેલડીમાં, એક અમારા ભાઈને મોજ આવી ગઈ, અગિયારસો રૂપિયા દઈને રાવણદેવને વધાવે, પાઘડી બંધાવે. ઓહો, ભગવા ભેખની માતાજી સદાયને માટે લીલા લેર કરાવે હો. મા બાપની સુખ એકેય ચરણોમાં નથી હો. અને ખરેખર જ્યાં એક દીના સમયની માલિકોર જામનગરમાં તો ડંકા મારું, પણ કદાચ કોઈ મારા પાણીના ટાંકે આવીને કદાચ કોઈ પગ મૂકે ને, જેને શ્રદ્ધા હોય ને એના કામ કરું. કદાચ કોઈ મારા મંદિર આવીને પગ મૂકે અને પગ મૂકે એ રોતા આવ્યા હોય, એ એને છાના નો રાખું તો તો પાણીના ટાંકા વાળો મામો ના, ટાંકા વાળો મામો ના. એવા સાંઢિયા કુળની સરકાર મામાનો લાડલો, એવા મારા પરમ સ્નેહી મિત્ર વાઢેર અમારા દેવેન્દ્રસિંહ પાંચસો ને એક રૂપિયા દઈને મામા દેવનો માંડવો વધાવે. અને મને પોતાને મારા પરમ જીગરજાન એવા મારા દેવેન્દ્રસિંહ વાઢેર પાંચસો ને એક રૂપિયા દઈને મને પોતાને પેરામણી કરે છે. હો વાઢેર કુળની મામોમાં સદાયને માટે લીલા લેર કરાવે. આ મામાનો લાડલો, આ મામાનો લાડલો. ભાઈ ભાઈ અમારા મુકેશભાઈ રબારી, ઓહો, એને નિહાળ એને સાંભળવાના છે હો મિત્રો એકવાર. એટલે મુકેશભાઈ ને બધા બે હાથ ઊંચા કરી જોરદાર તાલથી બતાવો, બે હાથ ઊંચા કરો પેલા બધાય. હા, ખરેખર આપણા મહેમાન થઈને આવ્યા છે ને ખરેખર એને એક લાહો લેવાનો છે બધાયને. હા, એને મોજ આવી ગઈ, રાવણદેવને વધાવે હો બાપો બાપો. હા રબારી રાયકાની મોજ, હા રાયકાની મોજ, હા રાયકાની મોજ, હા. એવા રવેચી પાન અને ફ્લોરિંગ એના તરફથી ઘોડવાળા મામાદેવ સ્વામિનારાયણ નગર બસો ને એક રૂપિયા દઈને મામાદેવને પાઘડી બતાવે હો. એવા મારા રવિભાઈ અવેડિયા વાળા મામાના નામ માટે શેતાવડ અગિયારસો રૂપિયા દઈ. એ મારા પાણીના ટાંકા વાળા મામા દેવને વધાવે વો. એ મોજુની રે વાતો મામા કેને કેને કીધી, કેને કેને કીધી. એ ગુરુવારે આવ્યા મામા, ગુરુવારે આવ્યા, ગુરુવારે આવ્યા. એ ગુરુવારે આવ્યા મામા, ગુરુવારે આવ્યા, ગુરુવારે આવ્યા. ભાઈ ભાઈ એવા ચમત્કારી મામાના નામ માટે પાંચસો ને એક રૂપિયા દાય. મારા મોજીલા મામા પાણીના ટાંકા વાળા મામા દેવને વધાવે. જય ચમત્કારી મામા, જય ચમત્કારી મામા. અને મારા મોજીલા મામા દેવનો પાંચમો બોલ છે અગિયારસો રૂપિયાનો. પાંચમો બોલ છે અગિયારસો રૂપિયાનો. આટલા ડાયરામાંથી કોણ કે છે કે પાંચમો બોલ મારા તરફથી મામા દેવને વધાવું છો? પાણીના ટાંકા વાળા મામા દેવનો પાંચમો બોલ અગિયારસો રૂપિયા દઈને કોણ કે છે કે મારા મામા દેવને વધાવું છો? અમારા જિગ્નેશભાઈને મોજ આવી ગઈ. બાપો બાપો, જિગ્નેશભાઈને એમ થયું કે મામા રમવા આવ્યો તો મારે.
કિશોર મહારાજ આવી જાય સ્ટેજ ઉપર.
જિગ્નેશભાઈ પાંચમો બોલ અગિયારસો રૂપિયા દઈને મારા મામા દેવને વધાવે. હલો છઠ્ઠો બોલ છે. આટલા ડાયરામાંથી કોણ કે છે કે અગિયારસો રૂપિયાનો બોલ છઠ્ઠો બોલ મારા તરફથી? એ મામા આવ્યા હોય એ તમને મામા દેવે દીધું હોય તો વધાવી લેજો. હલો છઠ્ઠો બોલ. ભાઈ ભાઈ ઓહો, અમારા ભુવાને મોજ આવી ગયો. ગમે ત્યારે જામનગરમાં માંડવો એટલે અમારે તો હોય જ ગમે નહીં. આ હા હા, અમારા ઈશ્વરભાઈ ભુવા ગાલોરિયા અગિયારસો રૂપિયા દઈને છઠ્ઠો બોલ વધાવે. હા ભુવા, હા સુકુરા.
સુખપુર અને આરાધની સરકાર અગિયારસો રૂપિયા દઈને હાથમાં બોલ બતાવે. હો, આ આરાધની સરકાર, આ સુખપુર. હાલો આઠમો બોલ. આટલા ડાયરામાંથી કોણ કે છે કે આઠમો બોલ મારા મામા દેવને બતાવું છું? છે કોઈ? નાણા મળે પણ આવા ટાણા ન મળે. હાલો આઠમો બોલ આટલા ડાયરામાંથી કોણ કે છે કે અગિયારસો રૂપિયાનો બોલ મારા તરફથી? બાપો બાપો, મારા મામાના આંગણે આવ્યો ને તો વધાવી લેજો હો. એ મોજુની રે વાતો મામા કેને કેને કીધી, કેને કેને કીધી. ભાઈ ભાઈ, નાના થાવરિયાની સરકાર અગિયારસો રૂપિયા દઈ. એ મારા પાણીના ટાંકાવાળા મામા દેવનો નવમો બોલ વધાવે. હાલો દસમો બોલ અગિયારસો રૂપિયા દઈ. અને કોણ કે છે કે મારા પાણીના ટાંકાવાળા મામા દેવને હું વધાવું છું? બાપો બાપો, ઓહો, અમારા સિંગર મારા મુકેશભાઈ રબારી નવમો બોલ અગિયારસો રૂપિયા દઈને વધાવે. હો, આ મારો મુકેશભાઈ રબારી, હા એ ભલે મોજ ભલે. આ મારી ડિમ્પલ બેન, હા એ ભલે. મારા સોનાપુરી વાળી મેલડી ભલે, સોનાપુરી વાળી મેલડી ભલે.
આ દેવ રાવળ દેવ, આ પાણી ટાંકે લખાયેલો દેવ છે. હો
ભાઈ ભાઈ જો હો,
આ પાણી ટાંકે લખાયેલો દેવ છે.
હા મારી મોજીલી સરકાર.
અને પાણી ટાંકે જેટલા માંડવા થાય ને ટાંકાને ધણી બોલી
મામા મામા
અને જાય આજે અગિયાર મહિના અગિયાર પાણી અગિયાર મામાના પ્રોગ્રામ,
બાપુ બાપુ, જય હો મોજીલી સરકાર.
મામાના જ પ્રોગ્રામ. તો માનજે
છે મામા, એમાં તો એમાં નવ તો હાજર જ છે હો.
આજે અગિયાર દિવસ અને હજી એક મામાનો પ્રોગ્રામ.
જય હો દાદા,
તો માનજે કે આ પાણી ટાંકાને ધણી બોલી.
વાહ મોજીલી સરકાર. અમારા શક્તિસિંહ જાડેજા, ઓહો અગિયારમો બોલ અને અગિયારસો રૂપિયા દઈને મારા મામાને વધાવે. હલો
ખીચડે માસ્ટર
નાવિકભાઈ સુરાણી બારમો બોલ મારા મામા દેવને બતાવે. આ નાવિક સુરાણી, બાપો બાપો. હલો તેરમો બોલ પાંચસો ને એક રૂપિયા મામા દેવના નામ માટે. હલો તેરમો બોલ
તો માનજે કે આ મામો
અમારા કૃપાસિંહ ઝાલા, ઓહો કુળની દેવ માતાજી મરમરા શક્તિ માના નામ માટે તેરમો બોલ. હલો ચૌદમો બોલ.
તારી ગાત્રાળ બોલાવતી તારી ગાત્રાળ ઉતારી દે. કલમ આપું તો ગાત્રા નાખું. હે નતું આવું, નતું આવું. ગયા ફેરે લઈ આવ્યો તો ના ફેરે લઈ આવ્યો. આવતી ફેરે પંચમાં આવવું પડશે. ચૌદ પૂરા. હે એમાં કોઈ મેખલો હોય ભાગે નહીં, એમ આમો ભાગે.
ભાઈ ભાઈ હોસ્પિટલ પીસીઓ ગ્રુપ ચૌદમો બોલ મારા મામા દેવનો વધાવે. હાલો પંદરમો બોલ. હડિયાણા વાળા ભીમા મામાના નામ માથે સોનાગરા પરિવાર બતાવે. બાપો બાપો સોનાગરા પરિવાર. ઓહો પંદરમો બોલ મારા મામા દેવનો વધાવે. ઓ બાપો હા સોનાગરા. પુનિતનગર શિવ ગ્રુપ પાંચસો ને એક રૂપિયા દઈને મારા મામા દેવને વધાવે. ઓ ભાઈ ભાઈ અમારા વિવેકભાઈ સોલંકીને મોજ આવી ગઈ. સોળમો બોલ મારા વિવેકભાઈ સોલંકી બતાવે. આ સોલંકી પરિવારને મારા મામા ખૂબ આપે. ઓ લીલા લહેર કરાવે, કામ ધંધામાં બરકત આપે. હાલો સત્તરમો બોલ. આટલા ડાયરામાંથી કોણ કે છે કે ઓ ભાઈશાળીનો દીકરો સત્તરમો બોલ તો મારા મામાને બહુ વાલો છે. ઓ હાલો આટલા ડાયરામાંથી કોણ કે છે કે પાણીના ટાંકા વાળા મામા દેવને હું વધાવું છું? પણ એવા મારા મામા પણ કેવા મામા એ વાડી રે માઈલો મામા લીલો લીલો ગાંજો રે ગાંજો, લીલો ગાંજો રે ગાંજો. ગાંજે કૈરા રે ગેલા દૂર વારી જા. ગાંજે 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 કૈરા રે ગેલા દૂર વારી જા, વારી જા. આ વાડી રે માઈલો મામા લીલો લીલો ગાંજો રે ગાંજો, લીલો લીલો ગાંજો રે ગાંજો. ઓહો બાપો બાપો મારી મેંદરડા વાળી સરકાર અગિયારસો રૂપિયા દે અને અઢારમો બોલ વધાવે. વો આ મેંદરડાની સરકાર, આ મેંદરડાની સરકાર, આ મેંદરડાની સરકાર. ઓહો અમારા આરટીઓ ના સાહેબ પધારેલા છે, એને મોજ આવી ગઈ. ઓગણીસમો બોલ મારા મામા દેવને વધાવે પાણીના ટાંકા વાળા આરટીઓ ના સાહેબને મોજ આવી ગઈ. ઓગણીસમો બોલ બધાને વીસમો બોલ મારી બેન. હા હા ગમે ત્યારે જામનગરમાં આવીને એટલે ખાલી હુકમ જ થાય હો. અમારી ડિમ્પલ બેન, મારી બેન ને મોજ આવી ગઈ. અગિયારસો રૂપિયા દઈને એકવીસમો બોલ વધાવે હો. એ મારા ડિમ્પલ બેન ને મારી સોનાપુરી વાળી મેલડી જાજુ આપે હો, મેલડી જાજુ આપે હો, મેલડી જાજુ આપે હો. એવા આજા મામાના નામ માથે નિલેશ મહારાજને મોજ આવી ગઈ. પાંચસો ને એક રૂપિયા દઈને પાણીના ટાંકા વાળા મામા દેવને વધાવે.
ભાઈ ભાઈ ઓહો, અમારા શિવાંગી બેનના ફાધર એના નામ ઉપર સ્વર્ગસ્થ અમારા દિનેશભાઈ હીરાલાલ રાઠોડ એના નામ માટે પાંચસો ને એક રૂપિયા દઈ. ઓહો, પાણીના ટાંકાવાળા મામા દેવનો માંદો ઉઠાવે હો. એ જોગી રે પીવે કોઈ ભોગી રે પીવે મામા રે પીવે મામા. એ જોગી રે પીવે કોઈ ભોગી રે પીવે મામા રે પીવે મામા. એ જોગી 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 જોગી. એ જોગી રે પીવે કોઈ ભોગી રે પીવે મામા રે પીવે મામા રે પીવે મામા. આ વાડી રે માયલો મામા લીલો લીલો ગાંજો રે ગાંજો લીલો ગાંજો રે ગાંજો. ભાઈ ભાઈ ઓહો, અમારા પરમ સ્નેહી મિત્ર જામનગરનું જેને ઘરેણું કે મારું મોગલ સાઉન્ડ એને મોજ આવી ગઈ. અગિયારસો રૂપિયા દાય. બાવીસમો બોલ મારા મામા દેવને વધાવે. આ મોગલ સાઉન્ડ જામનગર આ જઈને ભાવિકની મોજ. હા, જય મોગલ. હાલો ત્રેવીસમો બોલ છે. આટલા ડાયરામાંથી કોણ છે કે ત્રેવીસમો બોલ અગિયારસો રૂપિયા દઈને પાણીના ટાંકાવાળા મામા દેવને હું બતાવું છું. એ ભલામણા ખરેખર જે જગ્યા માટે ધાર્મિક કાર્ય થતા હોય ને દર ગુરુવારે કોઈ ગમે અન્નો ખાનારો કોઈ પણ આવે કદાચ મામા દેવની દ્વારે પગ મૂકે, જ્યાં મારા રવિરાજસિંહ એ ઈ પાણીના ટાંકાવાળી મામા સરકાર બોલો, એ કદાચ મારી પારે ભાવથી કદાચ કોઈ રોતો આવ્યો હોય ને એ દુનિયાના ચારે ચાર છેડા રખડીને જે માણા થાકી જાય અને હવે મારા પાણીના ટાંકે કોઈ રોતા આવે એ રોટાને છાના નો રાખું તો તો પાણીના ટાંકા વાળો મામો ના વાળો મામો ના.
ભાઈ ભાઈ સોનલ કુપરા રોડ લાઇન્સ એને મોજ આવી ગઈ. અગિયારસો રૂપિયા દઈ. આહા ત્રેવીસમો બોલ મારા મામા દેવનો બતાવે વો. હા સોનલ કુપરા રોડવેઝ ની મોજ. હા હાલો ચોવીસમો બોલ મા એન્ટરપ્રાઇઝ અમારા કુલદીપભાઈ અગિયારસો રૂપિયા દઈને ચોવીસમો બોલ મારા મામા દેવનો વધાવે વો. હાલો પચીસમો બોલ. આટલા ડાયરામાંથી કોણ કે છે પચીસમો બોલ પાણીના ટાંકાવાળા મામા દેવનો અગિયારસો રૂપિયા દઈને હું વધાવું છું? છે કોઈ? ભાઈ ભાઈ મારા મોજીલા મામા રમવા તો મામા દેવને વધાવી લેજો. હા મારા રાયકા, હા મારા રબારી. પચીસમો બોલ. ભાઈ ભાઈ નકુમ પરિવાર અને પરસોત્તમભાઈ ને મોજ આવી ગઈ. પચીસમો બોલ અગિયારસો રૂપિયા દઈને મારા મામા દેવને વધાવે છે વો. હાલો છવ્વીસમો બોલ. આટલા ડાયરામાંથી કોણ કે છે કે મારા મામા મારા પાણીના ટાંકાવાળા મામા દેવને કયો દીકરો કે છે કે હું વધાવું છું? અને એવા મારા મોજીલા મામા જ્યારે રમાવે મારા મોજીલા મામા આવે પણ કેવા એ રવિરાજસિંહ મારા મેહુલસિંહ રાતના બે અઢી વાગે, રાતના બે અઢી વાગે ને કદાચ જો કોઈને મામા દેવના દર્શન કરવા હોય ઉભો રહીએ એકવાર પુલ ઉપર. વ્હાઈટ કલરની આટારી પાઘડી પહેરી જો દર્શન નો આપું ને તો તો પાણીના ટાંકા વાળા મામા નાય, વાળા મામા નાય. રાતના બે અઢી વાગે, બે અઢી વાગે કલરની આટારી પાઘડી પહેરીને મામા આવે પણ કેવાય આવે, આવે પણ કેવાય આવે. એ એ તારી આટિયાની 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 પાઘડીએ મન મારા મોયા, દલડા મારા મોયા, જીઓ માવલિયા હો માવલિયા. એ મામા બોલાવે એ મામા અતરે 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 મન મારા મોયા, દલડા મારા મોયા, જીઓ માવલિયા હો માવલિયા. આ મારા આરાધવારા મામા, આરાધવારા મામા.
હાલો હાલો, એ સાંભળો, એ જેને જોવડાવવું હોય સવારે ચાર વાગ્યા પછી એક ફેરે બોલો, બીજી ફેરે નહીં બોલવું.
અને ભાઈ જોવડાવવા તો કોઈને આવવાનું જ નથી હો ભાઈ.
કોઈને જોવડાવવાનું જ નથી. માંડવામાં જોવડાવાય નહીં. જોવડાવવું હોય તો મેહુલભાઈ ઘરે જાજો. ચાર વાગ્યા પછી આવજો જેને જોવડાવવું હોય. મહેરબાની કરીને પગે લાગી લાગી નીકળતા જાવ, બીજાનો વારો આવે.
છસો ને એક રૂપિયા વાડીવાળા મામા દેવના નામ માટે વધાવે. આ વાડીવાળા મામા, હા હા, મારા આરાધવાળા મામાની મોજ. હા, રામરાજ ગ્રુપ વિવેકભાઈ કોડી, એને મોજ આવી ગઈ. બસો ને એકાવન રૂપિયા દઈને મારા મામાને વધાવે હો. હા, મારા આરાધવાળા મામા. અને એવા મારા મોજીલા મામાને જયારે યાદ આવે ધોરી ધજાવાળા મામા આવે પણ કેવા એ આવશે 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 મામા આવશે. મામા આવશે રે મામા આવશે, મામા આવશે ને મોજ કરાવશે. ઓ મોટા આ રાઠોડ, આ રાઠોડ, આ કારડિયા રાજપૂત, આ કારડિયા રાજપૂત. એક મારા મિત્રને મોજ આવી ગઈ, રાવળદેવને પાંચસો ને એક રૂપિયા દઈને પાઘડી બંધાવે હો. ભગવા ભેખની માતાજી જાદુ આપે હો. એ જેદી મોઢા ફેરવે માનવી, એ જેદી મોઢા ફેરવે માનવી, તેદી દલડું બહુ મુંજાય રે. જેદી મોઢા ફેરવે માનવી, ફેરવે માનવી. હાલો ભાઈ, આગળથી કોઈ નહીં, બધા એક બાજુ વયા જાઓ. ભાઈ ભાઈ કોડીના દીકરાને મોજ આવી ગઈ. જયંતિભાઈ પ્રભાશંકર એક હજાર એક રૂપિયા દઈને મારા મામા દેવને પાઘડી બંધાવે હો. ઓહો, મારા અજા મામાના નામ માટે બસો ને એક રૂપિયા દઈને વધાવે. હમણાં પચીસ તારીખે મારા મોજીલા મામા દેવનો મારો પોતાનો નવરંગો માંડવો છે. અજા મામાની ત્યાં નવરંગો માંડવો છે, તો તમામ બધા પધારજો. સોરી, ખીમા મામાના દ્વારે હો. હા, ખીમા મામા એ પચીસ તારીખનો મારો કાર્યક્રમ છે, તો તમામ બધા પધારજો. અને એક બીજું જાહેર આમંત્રણ છે, અગિયાર તારીખે છઠ્ઠો મહિનો શ્યામ ટાઉનશીપ માંથી બાબુસિંહ કલુસિંહ એના તરફથી અગિયારસો રૂપિયા દઈને મારા મામા દેવને પાઘડી બંધાવે હો.